અંકલેશ્વરમાં 6 મહિના ઉપરાંતથી જીનવાલા સર્કલની કામગીરી અધ્ધરતાલ જોવા મળી રહી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 6 મહિના પૂર્વ અંકલેશ્વર જીનવાલા સર્કલના નવીનીકરણ માટે કામગીરી શરૂ કરી ખાતમુહૂર્ત કરી સીએસઆર અંતર્ગત એક ખાનગી કંપનીને આપ્યું છે. જો કે આજે 6 મહિના ઉપરાંતનો સમય વીતવા છતાં સર્કલ અધૂરો જોવા મળી રહ્યો છે. જ્યારે સળિયાના યુનિકોર્ન ઘોડો બનાવ્યો છે, જે પણ સેન્ટિંગના સળિયામાંથી સ્ટ્રક્ચર બનાવ્યું છે. એ પૂર્વ જૂના સર્કલના જ બેઝનો ઉપયોગ કરી તેના ઉપર બે નવા લેયર ઊભા કરવામાં આવ્યા હતા. જૂનું પ્લાસ્ટર અને કરાયું નથી, જે અધૂરા સર્કલ શહેરની રોનક બગાડી રહી છે. રોજના હજારો વાહન ચાલકો અહીં પસાર થાય છે. અધૂરા વિકાસની ચાડી ખાઈ રહી છે. એટલું જ નહીં, પાલિકા કચેરી અહીંથી 500 મીટરના અંતરે હોવાથી સાથે જ રોજબરોજ અધિકારીઓ અને પદાધિકારીઓ પણ પસાર થાય છે, છતાં અધૂરું સર્કલ પ્રત્યે તેને નજરઅંદાજ જોવા મળી રહ્યો છે. અહીં મા શારદા ભવન ટાઉન હોલ આવેલું છે, જ્યાં અનેક શાળાકીય, રાજકીય કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. જ્યાં આવતા મહેમાનો સામે અંકલેશ્વરના પાલિકાના નજર ઉપર પાટાનો વહીવટ દેખાડવામાં આવી રહ્યો હોવાની ચર્ચાઓ જોર પકડ્યું છે.